33 કરોડ દેવી દેવતાઓનું અસ્તિત્વ જ નથી. અરે, તમે આ શું બોલી ગયા એવું તમારા મનમાં વિચાર આવતો હશે ને? તો હું સમજાવું તમને. અત્યાર સુધી આપણે બધા એવું સાંભળતા આવીએ છીએ કે આપણા હિન્દુ ધર્મમાં કુલ 33 કરોડ દેવી દેવતાઓ છે, પરંતુ આજે હું તમને આપણા વેદો અને પુરાણોમાં આવતી આ વાતનું સત્ય શું છે તે હું તમને જણાવીશ. તો ચાલો સમજીએ આ 33 કરોડ અથવા તો 33 કોટી દેવો કોણ છે અને આ બધું શું છે. આપણા વેદો સંસ્કૃત ભાષામાં છે, તેથી તેનું અનુવાદ કરતી વખતે અનુવાદકે ભૂલથી 33 કોટી દેવોની જગ્યાએ 33 કરોડ દેવો સમજીને કોટીનો અર્થ કરોડ કર્યો. જ્યારે સંસ્કૃત ભાષામાં કોટી શબ્દના બે અર્થ થાય છે. પહેલો કરોડ અને બીજો અર્થ ઉચ્ચતમ પ્રકારના અથવા તો ઉચ્ચ કોટીના દેવો એવો થાય છે. પ્રમુખ વેદો અને ઉપનિષદોમાં કહ્યું છે કે 8 વસુ, 12 આદિત્ય, 11 રુદ્ર અને 2 અશ્વિની કુમારોથી 33 ઉચ્ચતમ દેવો થાય છે. આ વાતની પુષ્ટિ બૃહદારણ્યક ઉપનિષદમાં યાજ્ઞવલ્ક્ય પ્રશ્નાવલીમાંથી પણ મળે છે. હવે વિસ્તારથી સમજીએ તો 8 વસુ પ્રકૃતિના અલગ અલગ ભાગોનું નેતૃત્વ કરે છે. પહેલો અનિલ એટલે કે વાયુ, બીજું અપસ એટલે જલ અથવા તો પાણી, ત્રીજું દ્યોસ એટલે અંતરિક્ષ, ચોથું ધરા એટલે પૃથ્વી, પાંચમું ધ્રુવ એટલે આપણે જેને ધ્રુવ તારો કહીએ છીએ, છઠ્ઠું અનલ એટલે અગ્નિ, સાતમું પ્રભાસ એટલે અરુણોદય અથવા તો સૂર્યોદય અને આઠમું છે સોમ એટલે કે ચંદ્ર. હવે આપણે જોઈએ તો 12 આદિત્ય. 12 આદિત્ય આપણને આપણા સામાજિક જીવનના 12 ભાગ અને વર્ષના 12 મહિના વિશે જણાવે છે. પહેલું શક એટલે નેતૃત્વ, બીજું અંશ એટલે હિસ્સો, ત્રીજું આર્યમાન એટલે શ્રેષ્ઠતા, ચોથો ભાગ એટલે ધરોહર અથવા તો વારસો, પાંચમું ધત્રી એટલે અનુષ્ઠાન કૌશલ્ય, છઠ્ઠું વસ્ત એટલે શિલ્પ કૌશલ્ય, સાતમું મિત્ર એટલે મિત્રતા, આઠમું રવિ અથવા ભૂષણ જે સમૃદ્ધિનું પ્રતીક છે, નવમું સવિત્ર અથવા પર્જન્ય એટલે શબ્દોમાં છુપાયેલી શક્તિ, દસમું સૂર્ય અથવા વિવસ્વાન જેનો અર્થ થાય છે સામાજિક કાનૂન, 11મું વરુણ જે ભાગ્યનું પ્રતીક છે, 12મું વામન જેનો અર્થ થાય છે બ્રહ્માંડીય કાનૂન. હવે 11 રુદ્ર જે આપણી 11 ઇન્દ્રિયોના સ્વામી છે, જેમાંથી પહેલા 5 એટલે કે આનંદ, પ્રસન્નતા અથવા તો ખુશી, બીજું છે વિજ્ઞાન એટલે જ્ઞાન, ત્રીજું મનસ એટલે વિચાર, ચોથું પ્રાણ એટલે પ્રાણ શક્તિ અને પાંચમું છે વ્યાખ્યાન.
હવેના 6માંથી 5 ભગવાન શિવના રૂપોના નામ પણ છે. પહેલું પ્રથમાસાન એટલે શશક, બીજું તત્પુરુષ એટલે વ્યક્તિ, ત્રીજું અઘોરા એટલે અઘોરી સાધુ, ચોથું વામદેવ એટલે પ્રત્યક્ષ બ્રાહ્મણ, પાંચમું સદીઓ જાત એટલે જે પણ ઉત્પન્ન થયું હોય તે, અને છેલ્લું છે આત્મા, આપણા બધામાં વિદ્યમાન અજર અમર એવો આત્મા. તો આ પ્રમાણે કુલ સંખ્યા થઈ 31. બાકી રહ્યા 2 અશ્વિની કુમારો. કેટલાક વેદોમાં આ સ્થાન ઇન્દ્ર અને પ્રજાપતિને પણ અપાયું છે. તો આ રીતે 8, 11, 12 અને 2 મેળવીને કુલ 33 થયા. આપણે બધા જે પરમાત્માને માનીએ છીએ તે કોઈ એક તત્વ નથી, પરંતુ આવા ઘણા બધા તત્વોનો સમૂહ એટલે આપણા બધાના પરમપિતા પરમાત્મા. બસ આવી જ રીતે કોઈ વ્યક્તિએ કંઈક વાંચીને બીજું જ કંઈક સમજી લીધું અને આપણે બધાએ અત્યાર સુધી આ જ ખોટી વાતને સાચી માનતા રહ્યા છીએ. મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને આવા ને આવા મારા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ધન્યવાદ. ફરી મળીશું.